હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ફાઇનલ આપણે ખાડીએ પૂગી ગયા છે આજે કળેસલા કાઢવા. તો ખાડીમાં જઈને જોઈએ કેવાક મળે છે. આપણે કંઈ દર દેખાણો, એમાં કળેસલો લાગે છે એક. અમે એમાં કાઢે પછી ખબર પડે કે ઓળખ નીકળે છે. તો આ રીતની ખાડી હોય, અમે કસલી એક નીકળી લાગે છે અંદરથી. તો વીડિયો જોતા રહેજો છેલ્લે, બહુ મજા આવશે. આ ટાઈપ ઠૂઠડા હોય, એની અંદર એક દર હોય, એમાં કસલો હોય. હવે જોઈએ કેવડો કસલો નીકળે છે. કળેસલો કાઢ્યો છે, મોટો બધી લાગે છે. તો આ રીતના ઠૂઠડા હોય ને એમાં દરું હોય. ખોલીમાં 10-15 કસલા છે. જો કેટલી ખોલી ભરાણી છે 10-15 કસલામાં. હવે આગળ જઈને જોઈએ, પાસે એકાદો મળી જાય તો કસલા બે. દાંતેડીને અણી હોય કસલા લાંગાની લાંગા તોડ નાખે એટલે કરડે નહીં કસલા. જો.
હા ભાઈ.
પિન્ટુભાઈ અહીં કસલો કાઢે લાગે છે, કેવડો નીકળે એ જોઈએ. નાની એવી લાગે છે જેણે. તો કેવડી કસલી કાઢતો હોય એને કાઢે જોઈએ. ને આ જો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા વીડિયો તમને જોવા મળતા રહે. મળીએ હવે બીજા વિડીયોમાં.